તમારે સૌથી પહેલાં તમારે ગૂગલ ક્રોમમાં જવાનું છે. ત્યાં મિત્રો, ગૂગલ ક્રોમમાં મિત્રો તમારે નકલ ડાઉનલોડ કરવામાં છે. સર્ચ બારમાં જઈ તમારા મોબાઈલ કાં તો તમારા લેપટોપથી બી તમે જમીનની નકલ ડાઉનલોડ કરી શકો છો. તો આપણે સૌથી પહેલાં ગૂગલ ક્રોમ ઓપન કરી દઈશું અને ગૂગલ ક્રોમમાં સર્ચ કરવાનું રહેશે. તો ગૂગલ ક્રોમ આપણે ખોલી દીધું છે. તો મિત્રો, ત્યાં જઈ આપણે અહીંયાથી આ સર્ચ બોક્સ છે તેમાં મિત્રો સર્ચ કરીશું. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લો અને ફરી તમે વિડીયો એન્ડ સુધી જોતો તો તમને ખબર પડશે મિત્રો. તો આજે આપણે જોઈશું, અહીંયા એની રોરો તમે સિલેક્ટ કરી દેશો સર્ચ બારમાં, એટલે અહીંથી તમારે એની રોરોની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે મિત્રો. અહીંયા સર્ચ બારમાં જે સર્ચ કરવાનું છે એની રોરો, આ પ્રકારે વેબસાઇટ આપણે સર્ચ કરવાની રહેશે. તો તમે અહીંયાથી સર્ચ કરી દેશો, તમે અહીં જોઈ શકો છો એની રોરો, એટલે અહીંયાથી એની રોરો વાળી પહેલી જ નંબરની વેબસાઇટ તમને જોવા મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આ વેબસાઇટ છે એ તમે અહીં જોઈ શકો છો કે તમે આ રીતના અહીંયા શો થઈ જશે મિત્રો. તો અહીંયા એની રોરો ઉપર આપણે ક્લિક કરીશું એટલે મિત્રો તમારે અહીંયા ઘણા એવા ઓપ્શન જોવા મળી જશે. તો મિત્રો, તમારે અહીંયાથી તમે આ રીતના જોઈ શકો છો, નીચે સ્ક્રોલ ડાઉન કરશો તો એમાં ઘણા એવા ઓપ્શન જોવા મળશે. તો તમે અહીંયાથી તમારે જોઈ શકો છો. તો તમારે આ ઓપ્શનમાંથી તમારે અહીંયા ઘણા એવા ઓપ્શન શો થશે મિત્રો. તો તમારે અહીંયાથી તમારે જોઈ શકો છો આ રીતના કે ડિજિટલ પ્રોપર્ટી કાર્ડ નકલ એવું અહીંયાથી જોવા મળી જશે. તો અહીં ડિજિટલ પ્રોપર્ટી કાર્ડ નકલ, તો સિગ્નેચર આરઓ રોરો લોગિન. તો એના માટે તમારે સૌથી પહેલાં મોબાઈલ નંબર નાખવાનો રહેશે. તો આપણે મોબાઈલ નંબર નાખી દઈશું. તો અહીંયાથી મોબાઈલ નંબર નાખી અને આપણે અહીંયાથી તમે આ રીતના મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મોબાઈલ નંબર નાખી દેશો એટલે પછી મિત્રો તમારે કેપ્ચા નાખવાના રહેશે. તો મોબાઈલ નંબર નાખી દેશો એટલે કેપ્ચા તમારે નાખવાના રહેશે મિત્રો. તો અહીંયાથી આ રીતના કેપ્ચા છે મિત્રો, એ કેપ્ચા તમારે નાખી દેવાના રહેશે. તો કેપ્ચા આપણે નાખીશું, ત્યાર પછી મિત્રો આપણે લોગિન થવાનું રહેશે. તો કેપ્ચા નાખી આપણે લોગિન નહીં, સોરી, ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે આપણે જે મોબાઈલ નંબર નાખ્યો છે તેની ઉપર એક ઓટીપી આપવામાં આવશે. તો એ ઓટીપી અહીંયા સક્સેસફુલી આવી ગયો છે. હવે એ ઓટીપી અહીંયા નાખી દેવાનો રહેશે. તો મિત્રો, આ રીતના તમે ઓટીપી નાખી લોગિનવાળો ઓપ્શન છે એ લોગિનવાળા ઓપ્શનમાં આપણે ક્લિક કરી દેવાનું છે. તો આપણે ઓટીપી નાખી દઈશું, પછી આપણે લોગિનવાળા ઓપ્શન ઉપર ક્લિક કરીશું. તો અહીંયાથી તમે જોઈ શકો છો લોગિનવાળા ઓપ્શન ઉપર ક્લિક કરી દીધું છે. એટલે મિત્રો આપણે અહીંયાથી આ રીતના એ કરીશું એટલે પછી મિત્રો આ રીતના પેજ જોવા મળી જશે. તો અહીંયાથી તમારે આ રીતના ઘણા એવા ઓપ્શન છે, તેમાં મિત્રો તમારે આ બધી ડિટેલ ભરી દેવાની છે. અહીંયાથી આપણે કોઈ એક વિકલ્પ સિલેક્ટ કરવાનો છે, તમારે કઈ નકલ ડાઉનલોડ કરવાની છે તે. પછી તમારે જિલ્લાનું નામ, પછી તમારા ગામનું નામ, તાલુકાનું નામ અને સર્વે બ્લોક નંબર એ બધા અહીંયાથી સિલેક્ટ કરી દેવાનું રહેશે મિત્રો. તો તમારે સર્વે બ્લોક નંબર અહીંયાથી સિલેક્ટ કરવાનો રહેશે, ત્યારબાદ ગામનું નામ એ બધું છે એ અહીંયાથી ભરી રહીશું. તો આપણે કઈ નકલ હાલમાં આપણે જોઈએ છે મિત્રો, ડાઉનલોડ કરવા માગો છો તેના વિશે આપણે જોઈશું. તો અહીંયાથી તમારે કોઈ બી નકલનો અહીંયા નમૂનો સિલેક્ટ કરી લેવાનો રહેશે. તો તમારે કોઈ બી નકલ અહીંયાથી સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યારબાદ તમે અહીંયાથી મિત્રો ગામનું નામ સિલેક્ટ કરવાનું રહેશે.
જિલ્લાનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. તો તમારો જિલ્લો અહીંયાથી સિલેક્ટ કરી શકો છો. આ રીતના અહીંયા તમે જોઈ શકો છો કે તમે આપણે જિલ્લો સિલેક્ટ કરી લીધો. જિલ્લો સિલેક્ટ કરી લીધા પછી મિત્રો, તમારે તમારું જે અહીંયાથી તમારું અહીંયાથી તાલુકો છે તે તાલુકો બી તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. તાલુકો સિલેક્ટ કરી લીધા પછી મિત્રો, તમારે ગામનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીંયાથી તમે ગામનું નામ સિલેક્ટ કરી લેવાનું રહેશે. અહીંયાથી તમે જોઈ શકો છો, ગામનું નામ અહીંયાથી તમે સિલેક્ટ કરી લેશો એટલે મિત્રો, તમારે આ રીતના અહીંયાથી તમારો બ્લોક સર્વે નંબર છે એ સિલેક્ટ કરી લેવાનો રહેશે. તો તમારા બ્લોક સર્વે નંબરને અહીંયાથી સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે બ્લોક સર્વે નંબર સિલેક્ટ કરી લેશો એટલે તમારો જે બ્લોક સર્વે નંબર કમ્પ્લીટ હશે એ આપણે સિલેક્ટ કરવાનો રહેશે. તો તમારી કમ્પ્લીટ તમારી નકલ ડાઉનલોડ થશે મિત્રો. તો અહીંયાથી તમે તમારો સર્વે બ્લોક નંબર સિલેક્ટ કરી લેવાનો રહેશે. તો એ મિત્રો, અહીંયાથી આપણે સિલેક્ટ કરી લઈશું સર્વે બ્લોક નંબર. તો આ રીતના તમારા જેટલા બી બ્લોક નંબર હશે એ તો અહીં શો થઈ જશે અને આપણો સાચો બ્લોક નંબર અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે. તો એ સિલેક્ટ કરી લીધા પછી આ રીતના એડ વિલેજ ફ્રોમ અહીંયા ઓપ્શન જોવા મળશે. તો એડ વિલેજ ફ્રોમના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે આ રીતના તમારે અહીંયા એડ વિલેજ ફ્રોમના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, તમારે અહીંયા નીચે આ રીતના તમારી કુલ 5 રૂપિયાનું પેમેન્ટ કરવામાં આવશે. તમે અહીં જોઈ શકો છો, કુલ 5 રૂપિયાનું પેમેન્ટ કરવામાં આવશે. તે 5 રૂપિયા તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. તમારું પેમેન્ટ સિક્યોર રહેશે અને ત્યાર પછી તમે પેમેન્ટ કરી દેશો ત્યાર પછી તમારે જે ડાઉનલોડનો ઓપ્શન છે એ તમારા ઓટોમેટિકલી તમારા મોબાઈલની અંદર પીડીએફ ફાઇલમાં ડાઉનલોડ થઈ જશે મિત્રો. તો આપણે અહીંયાથી તમે આ રીતના જોઈ શકો છો કે આ રીતના તમારી નકલ છે એ અહીંયાથી ઓનલાઈન પેમેન્ટ કરી દેશો એટલે પછીથી ડાઉનલોડ થઈ જશે મિત્રો. તો તમે આ રીતના અહીંયાથી ડાઉનલોડ પે નાવના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમારે બે નકલ જોઈતી હોય તો તમારે બે નકલના 10 રૂપિયા પેમેન્ટ કરવું પડશે. તો આ રીતના તમે અહીં જોઈ શકો છો કે તમારે ઓનલાઈન પેમેન્ટ અહીંથી થઈ જશે મિત્રો. અને તમારે આ રીતના અહીંયાથી જોઈ શકો છો, પ્રોસેસ ટુ પેમેન્ટનો ઓપ્શન જોવા મળે છે, તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. તો પ્રોસેસના પેમેન્ટના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી દઈશું. ત્યારબાદ તમારે જે ડિજિટલ સાઇનવાળી જે નકલ છે મિત્રો, એ તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ થઈ જશે. તો આપણે અહીંયાથી જોઈ શકીએ છીએ. તો અહીંયાથી પેમેન્ટ પછી મિત્રો, તમારે કેન્સલ બી કરી શકો છો. તો પે એમાઉન્ટવાળો ઓપ્શન છે, તે પે એમાઉન્ટવાળા ઓપ્શન ઉપર આપણે ક્લિક કરીશું એટલે આપણે પેમેન્ટ આપણે ઓનલાઈન પેમેન્ટ એસબીઆઈ કાં તો કોઈ બી બેંકમાં તમારું ખાતું હોય તેનો કાર્ડ નંબર નાખી, તેમાંથી તમે એટીએમ કાર્ડ નંબર નાખી અને તમે પે કરી શકો છો. ગૂગલ પે દ્વારા બી તમે ક્યુઆર કોડના માધ્યમથી તમે 5 રૂપિયા એક નકલે તમે પેમેન્ટ કરી શકો છો. તો આ રીતના તમારે પેમેન્ટ કરવાનું રહેશે સૌથી પહેલાં. પછી મિત્રો, તમારે તમારું જે છે મિત્રો એ તમે આ રીતના અહીંયાથી પે નાવના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમારું જે અહીંયાથી બેંક સિલેક્ટ કરવાનું રહેશે એ બેંક સિલેક્ટ કરી અને તમે ઓનલાઈન પેમેન્ટ કરી દેવાનું રહેશે. તો મિત્રો, આ અહીંયાથી આપણે બેંક સિલેક્ટ કરી લઈશું. તો તમે આ રીતના બેંક સિલેક્ટ કરીશું. પછી મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે તમારું જે ટોટલ પેમેન્ટ છે એ 10 રૂપિયા છે. બે નકલનો ચાર્જ, એ બે નકલનું પેમેન્ટ કરવાનું રહેશે. એક નકલના 5 રૂપિયા છે. તો આપણે અહીંયાથી આ રીતના પે નાવના ઓપ્શન ઉપર ક્લિક કરીશું. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આ રીતના તમારે જે પે નાવનો ઓપ્શન છે એ બેંક સિલેક્ટ કરી અને તમારે આ રીતના અહીંયાથી પે નાવના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે સીધું તમારું પેમેન્ટ છે એ તમારા એકાઉન્ટમાંથી થઈ જશે. અને પછી મિત્રો, તમારે ત્યાં જઈ મિત્રો તમારે.